હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી બી બધાને. તો ઘણા દિવસ પછી આપણે ભાઈ વીડિયો શૂટ કરી દઈએ, કેમ કે આપણી નાઇટ શિફ્ટ હતી અને હવે ફ્રી થઈ આવીએ, સેટરડે સન્ડે ફ્રી થઈ આવીએ. તો ભાઈ આજના ટોપિક આપણે એરિયો બનાવીશું. એક ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે ઇન્ડિયાથી આવ્યા તો શું શું કેરી કરીને આવ્યા હતા. તો એ ભાઈની કોમેન્ટ બે ત્રણ વખત આવી હતી. તો આપણે આજે વિડીયોમાં બતાવવાના કે ભાઈ આપણે ઇન્ડિયાથી જ્યારે slovakia મૂવ થયા તો આપણે શું શું કેરી કરીને લાવ્યા હતા આપણા બેગમાં. તો આજે આપણે તમને બધું બતાવીએ અને તમારે બી કામ આવે કોઈ દિવસ કોઈને મૂવ કરવું હોય આના, બરાબર? તો સ્ટાર્ટ કરીએ આપણો વીડિયો, બરાબર? અને સ્ટાર્ટિંગ આપણે સૌથી પહેલાં જે લાવવાનું હોય બેગો એનાથી કરીએ. સૌથી પહેલી જે મેન વાત હોય કે ભાઈ ઇન્ડિયાથી કોઈ બી જગ્યાએ જવાનું હોય કે slovakia થઈ ગયું, બીજી અધર કન્ટ્રી થઈ ગઈ, તો સૌથી પહેલું ટોપિક આપણો એ રહે કે ભાઈ કેટલા કિલો વજન લઈ જવા મળશે આપણને. તો એ રીતે તમારું ટિકિટ થાય એટલે આપણને ખબર પડે, એમાં મેન્શન હોય જ કે ભાઈ તમારે કેટલા કેજી લઈ જવાનું. મોસ્ટ ઓફલી સાડત્રીસથી, અમારે સાડત્રીસ કિલો હતું, પાંત્રીસથી ચાલીસના વચ્ચે હોય બધાને ટિકિટમાં જે હોય એ મેન્શન કરેલું જ હોય. એના પછી આપણે નક્કી કરવાનું થાય કે ભાઈ આપણે કેટલા કેજી લઈ જવાનું, તો એક બેગ લઈ જવી, બે બેગ લઈ જવી. તો જો હું બતાવું તમને, આવી રીતના તમે બે બેગ લાવી શકો કે જેમાં પંદર કિલો પંદર કિલો બે બેગોમાં આવી જાય. અને એક આપણી હેન્ડ બેગ હોય જ, જેમાં બીજું એક્સ્ટ્રા આપણે જે કપડાને થઈ ગયા થોડા ઘણા, પછી આપણો સામાન બધો બ્રશને આ એ બધું, બરોબર. બાકી આવી બેગ લાવી દો એટલે રેડી થઈ જાય કામકાજ. અને આવી પ્લાસ્ટિકની બેગ લાવી સારી, કેમ કે ભાઈ તમને ખબર જ હશે કે એરપોર્ટ પર જ્યારે વજન ચેક કર્યું એ લોકો, એટલે એ લોકો આપણી જેમ ના હાચવે બેગ, ધડાધડ નોખી જ દે ગમે ત્યાં. એટલે નહીં ચોક તૂટી ફૂટી જાય તો આપણે ભાઈ વાસણ લાવે, કપડાં લાવે, બધું આપણે જુઓ સમેટવાનું થાય. એના કરતાં એક જ વાર લાવી પણ સારી લાવી કે ભાઈ આવી બેગો બે લાવી દેવાની, જેથી શું હોય તમારે કોઈ બી અધર કન્ટ્રીમાં ટ્રાવેલ કરવાનું થાય, કોઈ બી જો ફરવા જવું હોય તો બી તો શું આવી નાની કામમાં આવી જાય. તો બેગોની વાત થઈ ગઈ. હવે હું તમને બતાવું ભાઈ વાસણ અમે કેટલા લાવ્યા હતા. કપડાં તો અમે લાવ્યા જ હતા, સાથે સાથે વાસણ, કેમ કે ભાઈ અહીંયા બહુ મોંઘા મળે વાસણ, બરોબર. એટલે અહીંયા અમે કેટલા વાસણ લાવ્યા તે હું તમને બતાવું. ચલો તો જો ભાઈ આપણે મસ્ત સેટ કરી દીધું બધું. કયા કયા આપણે વાસણ લાવ્યા હતા એરિયા, આના માટે અડધો કલાક થયો બધું હોગવામાં આ તે બતાવું. જો જો ખાલી આટલો વાણી આપણા લાયા હતા બધો, એવું નહીં કોઈ વસ્તુ બાકી છે. જો શરૂઆત કરીએ પેનથી, હાર્યું વઘાર બઘાર કરવા માટે, થાળી ખાવા માટે આપણે ડુંગળી બુંગળી કાપવા, અને આ તો યાદ જ હશે બધાને, નેનું ભાખરીનું. <laughs> પછી આ શાક માટે આટલું જો હજી તો તોડ્યો નહીં, બીજો પડ્યો પણ અંદર, પણ આ બધો નવો રાખ્યો. પછી આ તો તમને ખબર જ હશે, જૂના જમાનાનું બહુ જાણીતું ચીપિયો. મને હું કહેતા ચીપ, મને ચીપિયો જ ખબર, બીજું નામ જ ખબર નહીં. આ અત્યારનો લેટેસ્ટ અને આ ઓલ્ડ. હો ભાઈ, આ જૂનું ને નવું. ચા ખોટના ડબ્બા, અરે આ ઇન્ડિયાથી જ લીધા હતા, બધું ઇન્ડિયાથી જ લીધેલું આ બધું. પછી જો રોટલી કરવા માટે અલગ, બરોબર. પછી અહીંયા કુકર, તો ભાઈ આ આ કુકર હતું, બરોબર. પછી મસાલા ભરવા માટે આવી રહ્યું. પવાલા બે લાવ્યા હતા. આ ચપ્પુ નહોતા લાવ્યો, ચપ્પુ અહીંથી લીધું હોય. ચમકા ભાઈ ચોક એરપોર્ટ ઉપર પકડ્યું તો પછી આવ્યો અહીંથી જ લીધું હતું, અને તમે ઇન્ડિયાથી લાવી શકો, પણ આર્યું અમને શું યાદ નહોતું આવ્યું એટલે આર્યું અહીંથી લીધું. બે વાટકા થઈ ગયા આપણે ચા પીવા માટે, બરોબર. ચાની તપેલી સ્પેશિયલ અલગ, સાથે અરે ગયણી, બરોબર. આ કપ અહીંથી લીધો હતો, કેમ કે ભાઈ કાચનો કપ હતો એટલે બેગમાં પાછો રે ના રે, બરોબર. પછી થઈ ગયું, આનું તો મારે કહેવાની જરૂર નહીં, જોઈને જ ખબર પડી જાય. નાનપણમાં બધાએ માર ખાધ્યો છે આનાથી, બરોબર. મમ્મીનું સાધન આ તો, એટલે વેલણ, ચકલું અને આ લોટ બાંધવા, આ ત્રણ વસ્તુ, બરોબર. આમાં રોટલી મૂકવાની, અંદર મસ્ત કાપડ કરી મેલ્યું હોય, બીજું કોઈ હતું નહીં એટલે આનો યુઝ કરીએ ચોકલેટના ડબ્બાનો. આ રહ્યું થઈ ગયું સ્મેશ કરવા માટે, જ્યારે ભાજી પાવની બનાવો એટલે. બાકી તપેલી લાયા હતા અરે, અને થઈ ગયો કોસ્કો, બરોબર. તો આટલી વસ્તુઓ ભાઈ, જો આટલી વસ્તુ આપણા બેગમાં લાયા હતા, જે પંદર કિલોનું હતું એટલે લગભગ બધું થઈને તેર ચૌદ કિલો જેવું થયું હતું. અને બાકી બીજો બધો કપડો, બૂટ ને બધું લાવવાનું હતું આપણા, એટલે બાકી આટલો સામાન હતો, જોઈ લો ખાલી. જે કોઈના બધા પૂછપૂછ કરે ને શું શું લાયા, આટલું બધું હું ચેટમાં તો ના કહી શકું, પણ તમે જોઈ લો ખાલી બધું. પેન અલગ, તવી અલગ, કુકર અલગ, ચા મૂકવાનું અલગ, રોટલી કરવાનું, રોટલી મૂકવાનું, મસાલા આના બધું એ રેડી એકદમ. અને આ તો બધી હજી તોડે જ નહીં, એટલે આના તો કોમ હું એ નહીં ખબર આપણે, ખાલી આ તો ખબર શાક બેક હલાવવા માટે. બાકી હાર્યું થઈ ગયું, બધું નવું જ છે હજી. તો એ હતો ભાઈ આપણો વાસણીઓ, બરોબર. એટલા બધા આપણે લાયા હતા, ચમ કે ભાઈ લાવો તો પડે જવું હોય હોય તો એટલો મોંઘો ને ભાઈ. કુકરને મેં બધું પ્રાઇસ જોઈ હતી ને, તો ઓગણીસ યુરોથી લઈને ચાલીસ યુરો ને એવા બધા, એટલે ચાલીસ યુરો એટલે પાંચ હજાર રૂપિયાનું કુકર થયું. એના કરતાં ભાઈ આપણે ઇન્ડિયામાં અગિયારસો રૂપિયા મળી જાય. મહેસાણાના ડીમાર્ટમાં જો ને તો એનાથી સસ્તું મળે, પણ આપણે તો બધો સારા એવા લાવીએ, એટલે આપણે વાસણ તો થયા હતા બધો કાસો એવા પૈસાનો, કેમ કે ભાઈ બધું અલગ અલગ સેપરેટ વસ્તુ જ લીધી છે, એવું નહીં કે કોઈ પેલું જૂનું આ ને એવું કશું જ નહીં. ખાલી ચાની તપેલી ભાઈ આપણે જે ઘેર ચા બનાવતા એ લાવીએ, બાકી કુકર, પેલી તવી, રોટલી કરવા માટે પેન થઈ ગયું બધું, બરોબર. હવે વાત રહી કપડાની, તો ભાઈ કપડાં તો હવે કોઈ બી કન્ટ્રીમાં જાઓ એટલે બહાર ઠંડીનું એ બધું વધારે હોય, તો ખાસ કરીને આવી જાડી ટી શર્ટને એવી જ લાવો તો આટલા સારું હોય. કેમ કે પતલા કાપડની તો આટલો કંઈ કામ જ નહીં, પહેરવાના જ નહીં તમે, બરોબર. રૂમમાં તો ચલો હીટર ચાલુ હોય, બરોબર. જો આ રૂમમાં તો હીટર ચાલુ હોય એટલે રૂમમાં તો ચલો બાય ચાન્સ તમને ઠંડી ના આવે, બાકી બહાર જો એટલે તો તમારે જાડી ટી શર્ટ અને ઉપર જેકેટ પહેરવું જ પડે. અને જેકેટ બી મેં અહીંયાથી જ લીધું હતું, પચાસ યુરોનું ઓફર ચાલતી હતી. અને અહીંયાનું કેવું હોય કે થોડું સારું હોય, આપણે ઇન્ડિયાથી લાવીએ, એક તો જગ્યા ના હોય બેગમાં, એના કરતાં શું અહીંયાથી લાવી દેવું સારું. બાકી જો આ તમને અલમારી બતાવું છું, આ રહ્યું અહીંયાથી લીધું હો હેંગર, કેમ કે ભાઈ આપણે ભૂલી ગયા હતા મેન વસ્તુ જ. પણ અહીંયા સસ્તી જ મળે જો કે એક યુરોમાં છના સેટ મળે આવા. બાકી તમે આવી રીતના લાવી શકો આવા હુક ટાઈપ, કે જે શું હોય આવી રીતના ફિટ કરી શકો, બરોબર. અને નેચર બધું ખાવાનો સામાન આપણે જે કુરકુરી ને એવું બધું એ મૂકીએ, બેગ મૂકીએ જે આપણે રેગ્યુલર લઈ જવાની હોય કંપનીમાં. એટલે કપડાનું તો ભાઈ તમને પર્સનલી તમારે તમે જ લાવવાના, એટલે તો એમાં કંઈ કહી ના શકું. બાકી આવી રીતના ત્રીસ ત્રીસ કિલોની જે બેગ રહીને આપણે પંદર પંદર કિલોનું, એમાં વાસણ થઈ જાય પંદર કિલોના, અને બીજા પંદર કિલોમાં આપણે કપડાં આવી જાય, અને બાકી વધ્યું એ રહ્યું આપણા હેન્ડબેગમાં ચાર્જર ને બધું. અને હા, એડેપ્ટર ખાસ લાવજો, કેમ કે જો તમને બતાવું એ, હા આ તો ચાર્જર થઈ ગયું અને આ રહ્યું એડેપ્ટર છે. આ તો ફિટ નહીં રહેતું એટલે ટેપ મારીએ જુગાડ કરવા. બાકી આવું એડેપ્ટર જોશે, બરોબર. બાકી અમુકમાં સીધા બી લગાવી શકો, વાંધો નહીં, પણ એક એડેપ્ટર આપણે શું બેકઅપમાં રાખવું સારું. અને આ બી અહીંયાથી જ લીધું હતું ફોન મૂકવા, એ પાછળ ચોંટાડવાનું હતું પણ ઉખડી ગયું એટલે ટેપ મારી દીધી એને, બરોબર. તો આ હતી વાત વાસણની ને કપડાની, તો તમે જોઈ લીધું હશે. બાકી તો બધું ઘણું બધું લવાય, પણ ચપ્પુ મીઠું ને એ બધું નહીં લવાતું, કેમ કે ભાઈ વ્હાઈટ પાવડર એટલે આપણા ડ્રગ્સમાં ને બધા ગણાય, એટલે આપણે ના લાવવું સારું. આટલું સસ્તું જ મળે, પચાસ પચાસ સેન્ટમાં તો તમને મીઠાનું આખું પેકેટ મળી રહે, એટલે વાંધો નહીં. બાકી ચપ્પુ એ આટલા સસ્તા જ મળે, એટલે એ વાંધો નહીં, બરાબર. કપડાની વાત થઈ ગઈ અને વાસણની વાત થઈ ગઈ, તમને બતાવી બી દીધા. કેમ કે ભાઈ આમાં કેવું ઘણા લોકો પૂછપૂછ કરતા હતા કે ભાઈ તમે શું શું લઈને આવ્યા, અને આટલું બધું હું ચેટમાં લખવા જાઉં તો મારે તો આખો દિવસ નીકળી જાય, એટલે શું વીડિયો બનાવી દીધો આનો સ્પેશિયલી. બાકી ચલો હવે ખાવા પીવાની તૈયારી કરીએ. અને ભાઈ જો અરે મેન વસ્તુ છત્રી, જો કે હોયથી તમે લાવી શકો, સસ્તી જ મળે ભાઈ. કેટલામાં લાવ્યા હતા આપણે?
પોચ પોચ.
પાંચ યુરો, એટલે પાંચસો રૂપિયાની આવડી છત્રી થઈ. પણ વાંધો નહીં, આપણે ઇન્ડિયાથી લાવો કોઈથી લાવો ચાલી રે. શું કહેવું તારું? હમ સારી સારી લે ભાઈ.
અને એક આ ટ્રીમર ખાસ લેતા આવજો.
ટ્રીમર બી જે દાઢી મૂછવાળા હોય એમના માટે ભાઈ. બાકી તો ફોરેનમાં આવીને તો ભાઈ વાંધો નહીં, બાવા બની જાય ને તો.
હા, વધારવાની અને પછી ઇન્ડિયા જો ને વર્ષમાં એટલે કપાય કે અમારે તો બાધા હોય, કોઈ પૂછે ને તો કે હા અમારે તો કે બાધા રાખીએ ભાઈ, કપાન કે વાળ બાળ કપાન નહીં. એટલે કે હેર કટિંગ ને બધું ભાઈ પાંચ યુરોમાં કરી આપો, એટલે અમે તો કેવું કે બે ત્રણ મહિનામાં એકવાર કપાઈ દઈએ, પાંચ યુરોમાં એકદમ રેડી થઈ જાય, બરોબર. એટલે છત્રીનું બી બાકી તમે ભગવાનનું પૂજા માટે બી લાવી શકો છો ભાઈ. આ એક પાંચ સેન્ટ મૂક્યા છે ને આપણો રૂપિયો, બહુ જૂની નોટ છે, જોઈ લો. આપણા દાદાએ આપી હતી આપણને, બરોબર. એક બીજા દાદા આપણે બેઠા જ છે, બેહાડ્યા. રૂનું હ એ બી તમે લાવી શકો બેગમાં બધું કેરી કરી, બરોબર. એટલે ભાઈ સામાન તો જે આપણો વજન હોય એ રીતના લવાય, પછી વધારે ના લવાય, નકર સીધા એરપોર્ટ ઉપર રેપિંગ ગમે તેવું કરેલું હોય ને તો બી ખોલાવી દે, એક કેજી વધારે હોય ને તો બી ખોલાવી દે, બાકી તમારે એક્સ્ટ્રા પૈસા ભરવા પડે પછી. બાકી જુઓ આર્યું સેક્શન થઈ ગયું આપણું ઓઇલ ને એ બધું. આવા ડબ્બા બી આપણા લાયા હતા કે જે મરચું મીઠું જે તોડીએ ને એ ભરવા માટે, બરોબર. આવા નાના નાના ડબ્બા. પછી આ ગોળનું થઈ ગયું, તેલ તો અહીંયાથી જ લાવીએ, બરોબર. ઇલાયચી માટે જુઓ કાર્ડીમમ, એની ઇલાયચી ડાયરેક્ટ આવું પાવડર જેવું જ આવે, સીધી ચામાં નાખી દેવાની. નીકળે અત્યારે હોજના ટાઈમમાં ઓટો મારવા. અને જુઓ ઝાડ તો ચલો મસ્ત લાગ્યું. અને અત્યારે ઓટો મારવા નીકળે બસ ચાલતા ચાલતા. તો ભાઈ ફરી ભરીને તો આવી ગયા મસ્ત, અને રાત પડી ગયા, હવે હોઈ ગયા મસ્તન. કાલ સીધા કંપની, આપણો વીડિયો કાલ અપલોડ થઈ જશે. અને આ તો એક ભાઈની કોમેન્ટ હતી એટલે વીડિયો બનાવ્યો. આપણા ભાઈ તમે જેમ કોમેન્ટ કરશો એ રીતના આગળ આગળ વીડિયો લાવતા રહીશું, એટલે કોમેન્ટ કરતા રહેજો. નાઇટ શિફ્ટ હતી એટલે થોડું ડિલે થયું અઠવાડિયું, બાકી તમે જેમ જેમ કોમેન્ટ કરશો એ રીતના આપણે બધું એનું તમને કહીશું કઈ રીતનું એવું હોય, એટલે કોમેન્ટ કરજો. અને આ બધી મહેનત આપણા તમારા માટે જ કરીએ, તો ભાઈ વીડિયો લાઈક તો કરી જ દેજો, બાકી સપોર્ટ કરજો, જે નવા આવે સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કોઈક સારા બીજા વિડીયોમાં. હવે ઇન્સ્ટાગ્રામમાં મિની પેલા બ્લોગ બનાવવાનું ચાલુ કરવું છે, તો ફોલો ના કર્યો ફોલો કરી દેજો આપણને ઇન્સ્ટાગ્રામમાં બી. નીચે બાયોમાં આપણે બધું કરી દીધેલું, ઇન્સ્ટાગ્રામ મેન્શન કરી દીધેલું, તો આપણને ત્યાં ફોલો કરી દેજો. મિની બ્લોગ એમાં આપણે આવું વિચાર્યું કે આગળ બનાવવાનું ચાલુ કરીએ, બરાબર. તો સારા એવા મળીએ બીજા બ્લોગમાં. કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવે. ચલો જય માતાજી.